આ છે રામાપીરજીનું મંદિર. તો ચાલો હવે રામાપીરના દર્શન કરીએ.
અરે કલેજા, ચા વિના થોડું હાલે યાર, ચા તો પીવી જ પડે ને.
અહીંયા હિંચકાને લપસિયા હતા, એ હિંચકાને લપસિયા કાઢી નાખ્યા છે. પછી અહીંયાથી ઉપર જવાનો રસ્તો હતો. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? હું પૃથ્વી ચૌહાણ આજ ફરી એક વખત મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે અમે જવાના છીએ રણુજા કાલાવડ મંદિર, જે અહીંથી લગભગ 43 કિલોમીટર થતું હોય છે. તો આપણે યારે આપણા મિત્ર ગુજુભાઈ અને એક બીજા પણ મિત્ર છે, જોવા ધંભા ગઢવી. શું કે ધંભા ગઢવી,
બસ મજા મજા.
ક્યાં જવાનું આપણે?
ranuja mandir ને પછી આપણે જવાનું છે વરુડીમાં,
વરુડીમાં dhulasiya gaam.
ધુળસિયા ગામ.
હાલો તો આપણે હવે તમને રણુજા મંદિરે જઈને દર્શન કરાવી રામાપીરના. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. હજી તો મિત્રો 10 કિલોમીટર જ આગળ વધ્યા હતા, ત્યાં તો સીધી ચાની તલબ લાગી ગઈ ને આ લોકો જોવા આટલી વારમાં કઈ ચા પીવા થોડી ઊભી રખાતી હશે.
અરે કલેજા, ચા વિના થોડું હાલે યાર, ચા તો પીવી જ પડે ને.
તો ચા પી નાખી, હાલો બીજું શું હોય હવે. ચા કેવી છે ગુજુભાઈ?
એક નંબર હો ભાઈ.
શું કે ધંભા, ચાનું તમે શું કહેશો?
કડક મીઠી કાઠિયાવાડી, કાઠિયાવાડી કહુંબો કહેવાય આને ભાઈ. આજે રવિવાર છે, ફૂલ મોજ જ કરવાની છે ભાઈ.
હાલો હવે આપણે ચા પીને નીકળીએ અહીંથી.
ચા વિના મને ચેન પડે નહીં.
મિત્રો આપણે પહોંચી ગયા છીએ રણુજા રામાપીરના દર્શન કરવા. તમે જોઈ શકો છો આ છે રામાપીરજીનું મંદિર. તો ચાલો હવે રામાપીરના દર્શન કરીએ, મળી તમને થોડીક વારમાં. મિત્રો આપણે રામાપીરજીના દર્શન કરી લીધા છે. અહીંથી આપણે જઈએ સીધા વરુડી માતાજીના મંદિરે, dhulasiya gaam. તો મળીએ આપણે સીધા વરુડી મંદિરે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ વરુડી માના મંદિરે. તો તમે જોઈ શકો છો આ છે જગ્યા. પહેલાં આવું કંઈ જ નહોતું, અત્યારે બધો ફેરફાર કરી નાખ્યો છે. તો ચાલો હું તમને એક એક વસ્તુ બતાવું. પહેલાં તો આ ભોજનાલય નહોતું, અત્યારે આ પતરા બતરા મારીને ભોજનાલય કરી નાખ્યું છે. નીચે તમે આ જે સિમેન્ટ જોવો છો ને, સિમેન્ટ પણ નથી, બધે અહીંયા કાંકરા કાંકરા જ હતા. અહીંયા હિંચકાને લપસિયા હતા, એ હિંચકાને લપસિયા કાઢી નાખ્યા છે. પછી અહીંયાથી ઉપર જવાનો રસ્તો હતો, ઉપર પણ પતરા મારી દીધા છે. આ બાજુ તમે આવ્યા હોય તો રાતે રોકાણ કરી શકો, અહીંયા સૂઈ શકો, બેસી શકો. અને ત્યાં પાણી છે અને જમવાની પણ વ્યવસ્થા, જમણવાર પણ ત્યાં બની.
મંદિરની પાછળની સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા નારિયેલ વધેરવાનું છે. અહીંથી તમે તો આપણે દર્શન કરી લીધા છે મિત્રો. તો ચાલો આપણે આવી અહીંથી જઈએ અને આપણો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં.